સુરતના અમરોલી વિસ્તારમાં ગતરોજ સાંજે થયેલી હત્યાના બનાવમાં પોલીસે ચારે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આ ઘટનામાં ગુડ્ડુ સોની નામના યુવકને પેટમાં ચાકુના ઘા ઝીકી દેવાથી મોત થયું હતું. પોલીસના જણાવ્યા અનુસાર મૃતક ગુડ્ડુ સોની અને ચારેય આરોપીઓ એક જ સોસાયટીમાં અને એક જ મકાનમાં ઉપર નીચે રહેતા હતા. કોઈ અગમ્ય કારણોસર થયેલી તકરાર બાદ આરોપી કિશન કુમારે શાકભાજી કાપવાના ચાકુથી ગુડ્ડુ પર હુમલો કર્યો હતો. ગુડ્ડુના પેટના ભાગે ગંભીર ઈજા થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા કર્યા બાદ ચારેય આરોપીઓ પોતાના વતન બિહાર જવા માટે નીકળી ગયા હતા, પરંતુ અમરોલી પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને તેમને રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 16/9/2025ના રોજ સાંજના સમયે ગુડ્ડુ શિવસાગર સોની નામના વ્યક્તિની કેટલાક ઇસમોએ હત્યા કરેલી છે. જે ગુડ્ડુ તથા હત્યારાઓ શ્રીરામનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતેના રહેવાસીઓ છે. મૂળ તેઓ તમામ યુપીના રહેવાસી છે. છેલ્લા 4-5 વર્ષથી સુરત ખાતે આવી સેન્ટિંગના તેમજ ટેક્સટાઇલના મજૂરી કામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સામાન્ય બાબતમાં બંને વચ્ચે ઝઘડો થયેલો અને ગુડ્ડુ તથા અભિષેકના ઝઘડાને કારણે બાકીના ત્રણ આરોપીઓ, જેમાં કરણ દ્વારા ગુડ્ડુને છરી મારવામાં આવેલી. આ છરી કરણે ઓનલાઈન આજ ગઈકાલના રોજ મેસો વેબસાઇટ પરથી મંગાવવામાં આવેલી અને જોગાનુજોગ ગઈકાલ સાંજનો ઝઘડો થયો તેમાં આ જ છરીનો ઉપયોગ મૃતકની હત્યા નિપજાવવા માટે કરવામાં આવેલો.
સર, હત્યા શા માટે કરવામાં આવી?
શાકભાજીની લારી પર સામાન્ય બોલાચાલી મૃતક અને અભિષેક નામના વ્યક્તિ વચ્ચે થયેલી. આ જ ઝઘડાના ભાગરૂપે સમાધાન માટે ભેગા થયા અને તે દરમિયાન સમાધાન દરમિયાન જ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને કરણ દ્વારા તથા તેના ત્રણ સાથીઓ દ્વારા મૃતકની હત્યા કરી મૃતક યુપી ખાતે ભાગી જવાની ફિરાકમાં હતા, પરંતુ પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડેલા છે અને હાલમાં કાયદેસર કાર્યવાહી હાથ